રાધે રાધે મિત્ર, રાધે રાધે. આજે અમે સબ મારાઈ પપ્પા હું રોપવાનું છે.
હા બોલો બેટા. હા રાધે રાધે મિત્રો, રાધે રાધે.
રાધે રાધે.
આજે અમારા દાદીનું ખેતર છે. જો આ શેર વાગે છે, ખેતર ખેરાય છે મિત્રો.
હા
જો હું કેવું સાક્ષી બેટા, પણ મિત્રો જો વરસાદ એક બાજુ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, મજા આવે વરસાદમાં મિત્રો.
હા હવે મજા આઈ જાય.
હા જો, અને આજે અમે સકરિયાનું બિયારણ એટલે વેલા લાયા છે, વેચા હતા મિત્રો.
હા, વેલા વેચાતા ઓમો
અને આમાં વેલા રોપવાના બિયારણ માટે, બરોબર? એટલે વેલા રોપવાના છે એટલા માટે દાદી ખેર કરાવે છે. જો, અને ટ્રેક્ટર કોનું સાક્ષી બેટા?
કુવાનું છે.
શું વાત છે સાક્ષી બેટા, વાહ. જો સાક્ષી એમના ફુવાનું ટ્રેક્ટર છે. ચલો મિત્રો બતાવું કેવું ટ્રેક્ટર ફુવો એમના ખેર મારે છે.
બતાડીએ.
હા ભાઈ
બાપુજી બાપુજી, ફેર મારાઈ.
હા, શેરડીયું શેરડી નાખી બેટા, ચકાના વેલા રોપવાના છે.
હવા.
હવે હવે ચકાના વેલા રોપવાના ચાલુ કરવાના.
હા,
હમ
તમે રોપેલા છો ને?
રપ્પે લાગે આના તો જો મિત્રો, માં પેલું કે અત્યાચારમાં ફુવાનું જોરદાર હો કે તો પણ તેરા સાજો આ સેવેલું હો.
હા, ચાલશે ચાલશે.
વેલા અમારા પપ્પાના છે દારૂ એટલે.
સાક્ષી બેટા, અરે વાહ બાપુજી, એમ તમે તો વેલા રોપવા બેસી ગયા.
હા,
હા જો મિત્રો, જો વેલા રોપાય છે ધરુ માટે.
હવે
હા જો આ સેકરીઓ વેલા એટલે તાર રોપે તો સાવન સાવન ઉતરતા તૈયાર થઈ જાય વેલા, પછી રોપાય, બરોબર સાક્ષી બેટા?
હવે
અરે વાહ, તમે તો બાપુજી જોડે બેઠા છે. જો અમાર ખાસ મિત્ર રંગાભાઈ વેલા રોપાય.
હા, વેલા રોપાય છે.
હે અરે વાહ, બહુ સરસ. જો અહીંના કોદારી લઈને આવે છે.
મિત્રો, મહેનત તો કરવી પડે. ખાવાનું હું ખાઈએ? મારા પપ્પા કન્યો કરી દીધી છે. પછી આ વેલા રોપ્યા છે. આ કોદારી ગોડવા ઓલે ખેતી જ કરવી પડે. મને શું ખાયતા?
જો મિત્રો, આ છે અમારા માસીનો, એટલે અમારા માસીઓ ના થઈ મિત્રો. હા, અમારા ભાઈનું ટ્રેક્ટર છે. જો સાક્ષી બેટા, અરે બેટા તમે તો ટ્રેક્ટર ઉપર ચડી બેઠી ગયો, સીટમાં બેસી ગયો.
હવે
અરે વાહ, કેવું પર આવડે નહીં આવડતો?
ના નહીં
જો મિત્રો સાક્ષી બેટા જો ટ્રેક્ટર ઉપર બે. તો સાક્ષી બેટા હવે ફુવા શેર મારી દીધી, હવે શું કરવાનું બેટા?
હા, હવે આમાં વેલા રોપવાના.
અરે વેલા રોપવાના અને પારીઓ નહીં કરવાનો,
હવે ગણવાનો.
પારીઓ કરવા પડશે ને બેટા?
હવે
હા જો, અરે વાહ, જોરદાર લાગે સાક્ષી બેટા તમે તો. જો ત્રણેય દીકરીઓ અમારા ટ્રેક્ટર ઉપર બેસી. જો મિત્રો, હા જો તો સાક્ષી બેટા, આ તો તમારું કા પછી ફુવાનું હ?
હા, કુવાનું.
હા જો કેવો આનંદ લે. એક બાજુ ઝરમર ઝરમર વરસાદ ચાલુ હ. હું કેવો જો, અરે ઘેર ના પાડો સાક્ષી બેટા.
હવે હાર
હા જો મિત્રો, કેટલો આજે અમારે ત્રણેય દીકરીઓ ખુશ છે. હું કેવું જો મિત્રો, હવે વેચા વેચાતા વેલા લાવવાના, બરોબર?
હવે
એક પોટલા કેટલા કયા આપવું?
ચારસો.
હા, ચારસો રૂપિયા એક પોટલા. જો મિત્રો, વેચાતા વેલા લાવીને રોપવાના અને જેમ ફૂટે એમ બીજા કાપીને અગાર રોપવાના.
હા
હા, એટલે બે અઢી મહિના વેલા તૈયાર થઈ જાય. હા, ચલો પછી વેલા બતાવીએ મિત્રો.
મિત્રો, મારા બાપુજી વેલા લાવી દીધી જ્યાં છે. જો મિત્રો બતાવી, જો આ વેલા છે. મારા બાપુજી તે કન્યો કરે છે. ચાલો મિત્રો બતાડું. મોનસો આઈ આયા મોનસો ફોકસ.
બાકી બેટા શું લાવે?
પાણી લાઈ ફુવા રે લો ફુવા.
હું હાથે પોણે બોય પોણે
હાલ આ બેટા, પાણી પી લઉં.
શેરાઈ ગયું.
હા, એક નંબર શેરીઓ.
તાર ફુવા શેરી પૂછો તે હાર શેરી
સાચી ફુવા.
જોરદાર શેરડી બેટા, હા, જોરદાર શેરડી બેટા.
ચકણા વેલા રોપવાના આવે આમાં.
હા હા હા.
તું રોપે ને? હા, તો આવડે. હા, બસ આ શીખવું પડે.
હવે પપ્પા, આપણે ખેતી કરવી પડે.
બોલ બેટા. સાચી વાત કરી સાક્ષી બેટા. આપ હા, શું વાત કરી સાક્ષી સાક્ષી બેટા, આપણે તો ખેડૂતના દીકરા કહેવાઈએ.
આપણે ખેડૂતના દીકરા કહીએ
આપણે અનાજ ના પકવીએ સાક્ષી બેટા તો આ પબ્લિક શું ખાય?
તા પકવવું પડે. હા, આ પબ્લિક શું ખાય?
હા, અત્યારે જમાનો કેવો ચાલે, સમય કેવો સાક્ષી બેટા.
હા, જમાનો કેવો ચાલે છે.
અત્યારે તો જમીનોનો આસમાને ભાવ પોકી ગયો સાક્ષી બેટા.
હા,
આ તો આપણે ધરતી આપણી માં કહેવાઈએ.
ધરતી માં કહેવાય.
હા, એટલે જમીન જો મિત્રો, અત્યારે તો આપણે ખેતી કરશું તો અનાજ પાકશે, નકર શું પાકે? શું કેવું બેટા?
હું પાક હતા?
હા, જો અમે તો ભાગમાં વાઈએ છે મિત્રો. અને શું કેવું, આપણે તો ભાગમાં વાઈએ સાક્ષી બેટા.
હા,
આપણા જોડે બહુ જમીન નથી, આપણે ત્રણ વીઘો જમીન છે.
નથી.
કેટલી?
ત્રણ વીઘા.
હા, અને હરી મરીને અમે દાદી બાપુજી એમ ભેરા રહીએ છે. શું કેવું સાક્ષી બેટા?
હવે
જો અમારી આ ખેતી, આ ખેર ચાલુ છે ખેરવાનું કામ.
તો કેવી રીતે રોપાશે કાકા? જો એમ રોપાય મિત્રો. પપ્પા બાપુજી બાપુજી પપ્પા હજુ ચમ ના
એમ નહીં આવે બેટા, તો જ અરે બેસી ગયા છે કે કોઈ ઘેર જઈને બેસી રહે, આપણને તહ લાગી છે.
કોણ બધા?
જો જો મિત્રો, અમાર યા સાક્ષી બેટા કામ કેવું કરશે, કણી નાખે. અરે સાક્ષી બેટા, અરે ના કરાય, થાકી જવાય.
હા
આ કોમ થાય તમારા અહીં?
હા
અરે વાહ ગુડિયા વાહ, ધરતી આપણી માં કહેવાય. અરે બેટા, હજુ તો બે ત્રણ કણીઓ બાકી હે સાક્ષી બેટા.
હવે
હા, તો મિત્રો, તમને અમારા સેકરિયાનો બિયારણનો વેલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
તો લાઈક કરજો, લાઈક કરજો, કરજો
અને વિડીયો જોજો.
વીડિયો.
હા, ચલો, રાધે રાધે.
રાધે રાધે.